નમસ્કાર મિત્રો, તમે છો EK Pravasi સાથે ને આપણે પહોંચી ગયા છીએ માંડણ. તો ચાલો હું તમને માંડણનો નજારો બતાવું. ગુજરાતનું મિની સ્વિટ્ઝરલેન્ડ કહેવાય છે. તો ચાલો તમે જુઓ દ્રશ્યો સુંદર મજાના. બહુ પુષ્કળ આવે છે, બાઇકર બહુ આવે.
મકાઈ તૈયાર છે,
અહીં મિત્રો તમને આ બધી વસ્તુ મળી રહેશે. જો અહીંયા કેમ્પિંગ પણ કરેલું છે. આ માંડણનો સુંદર નજારો. માંડણ મિત્રો રાજપીપળાથી નેત્રંગના રસ્તા પર આવે છે. માંડણ નામનું ગામ ત્યાં આવેલું છે.
આ બેકગ્રાઉન્ડ સારું આવે. દાંત જ કાઢવાના.
જો મિત્રો, લોકો અહીં આવીને આ ગંદકી કરે છે, તો મહેરબાની કરીને કોઈ કુદરતી સ્થળ પર જાઓ તો ગંદકી ના કરો, સ્વચ્છતા જાળવો. વિડીયો ઉતારું છું. મિત્રો, બોટિંગની આપણે મજા લઈ રહ્યા છીએ અને બોટિંગનો ચાર્જિસ પર પર્સન 100 રૂપિયા છે. તમે જોઈ શકો છો. એ આ બાજુ જોજો બધા.
અહીંયા જુઓ તમે. બધા ટ્રાય કરો આ રીતે, એનો થાક ન લાગે.
બહુ મસ્ત છે પણ.
એક એક જપ.
ઓકે, મેક્સિમમ વજન છે ને અત્યારે. સુનિલભાઈ.
વિડીયો બસ ઉતારો.
વાહ વાહ, સરસ હો.
વિડીયો ઉતરે.
પેલું વ્યૂ કરી નાખો, સેલ્ફી.
ફોટો લઈ લો ને.
ત્યાંના જુદા હશે.
સરસ હો.
હોડીવાળા એવું હશે ને.
વાંધો પડે.
તો તમારે સ્વિમિંગ શરૂ જ રાખવાનું રોજ.
ટાઈમિંગ ચાલુ રાખવાનું.
હમ.
એક ટીમ મૂકી દેવાનું થોડા થેલામાં, ટિફિન કાઢે તો હારો નીકળી જવું પડે, એટલે આ તરત પીતા થવા માંડે.
જો મિત્રો, આ આપણે બોટિંગ કરી રહ્યા છીએ અને આ કરજણ ડેમનો કાંઠાનો વિસ્તાર માંડણ, જે ગુજરાતનું મિની સ્વિટ્ઝરલેન્ડ છે. તો મિત્રો, આ માંડણની સફર તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર જણાવજો અને એકવાર અવશ્યથી આવજો.
આવજો.
અહીં આવવાનો ઉત્તમ સમય છે મિત્રો, વરસાદ થયા પછી જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર.
હમણાં તો ગયા જ નથી.
અંદર બધું સારું જ છે ને, જોવાનું સરસ જ છે ને.
હમણાં તો ગયા નથી આપણે.
આપણે વચ્ચે ગયા હતા.
થોડી જગ્યા પબ્લિક એકવાર આવતું હતું ને કઈ દો.
ઓલા તળાવ હતું બીજું.
આ હતી માંડણની સફર.
રેવા દે ભાઈ.
હવે આગળ આપણે નવા સ્થળો જોઈએ. તો એક પ્રવાસી સાથે જોડાયેલા રહો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને મિત્રો સાથે શેર કરો.